જિલ્લા SOGએ Karjan નગરમાં ડ્રગ્સના કારોબારનો કર્યો પર્દાફાશ. વડોદરા જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલના દ્વારા ઓપરેશન પરાક્રમ હેઠળ જિલ્લાના ગુનેગારો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની સૂચના હેઠળ પીઆઈ જેએચ ચાવડાની સૂચના અને માર્ગદર્શન હેઠળ જિલ્લા SOG પોલીસની ટીમને મળેલ ખાનગી બાતમીના આધારે પાલેજ ગામનો મુબારક ફારૂક લાંગિયા તથા તેની સાથે સિરાજ નામનો ઈસમ ડ્રગ્સ લઈને કરજણ ખાતે શ્રી રંગ રેસિડેન્સી નવા બજારમાં રહેતા મયુરસિંહ ભૂપેન્દ્રસિંહ ગોહિલને વેચવા આવેલ છે. જે અંતર્ગત પોલીસે રેડ કરતા તેમજ સદર ડ્રગ્સના મુદ્દામાલમાંથી અમુક જથ્થો શકીમ મોહમ્મદ ઉર્ફે કાળુ ઇબ્રાહિમ રહે સંતોષનગર કરજણ નાઓને વેચાણ આપેલ હોવાની હકીકતના આધારે પોલીસે રેડ કરી તપાસ કરતા ડ્રગ્સ મળી આવેલ. સદર ઈસમો સામે એનડીપીએસ મુજબ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ચાર ઈસમો મયુરસિંહ ભૂપેન્દ્રસિંહ ગોહિલ રહે શ્રી રંગ રેસિડેન્સી નવા બજાર કરજણ, સિરાજ યુસુફ અલી સનવી રહે કુલમગામ જિલ્લો ભરૂચ, મુબારક ફારૂક લાંગિયા રહે ટંકારિયા જિલ્લો ભરૂચ, શકીલ મોહમ્મદ ઉર્ફે કાળુ ઇબ્રાહિમ રહે સંતોષનગર કરજણ નાઓને પોલીસે ઝડપી પાડી તેઓની પાસેથી 20.67 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે બે બાઇક, મોબાઈલ અને રોકડ સહિત 3,30,860નો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસની કાર્યવાહીથી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા તત્વોમાં ફફડાટ ફેલાવા પામ્યો છે. Karjan નગરમાં યુવાનોને ડ્રગ્સના રવાડે ચડાવતા તત્વો ઝડપાયા છે. તેઓને જો પોલીસ વધુ તપાસ કરે તો તેઓના કેટલાક મળે ત્યાં પણ આ રેકેટમાં આવી શકે એમ લાગી રહ્યું છે. નગરમાં ડ્રગ્સનો કારોબારમાં કોણ કોણ જોડાયેલા છે તેની પોલીસ શું તલસ્પર્શી તપાસ કરશે કે કેમ એ જોવું રહ્યું. પોલીસની આ કાર્યવાહી ખરેખર અભિનંદનને પાત્ર છે કે જેનાથી નગરમાં ડ્રગ્સનું દૂષણ ફેલાઈ રહ્યું છે તેના ઉપર કંઈક અંશે અંકુશ આવશે. પરંતુ પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરે અને નગરમાં હજુ ઝડપાયેલા બે ઈસમો સાથે કોણ કોણ સામેલ છે તેની તપાસ કરે એવી નગરમાં ચર્ચાએ જોર પકડ્યું છે.